ગાંધીનગર મનપાની આરોગ્ય વિભાગની ભરતી હવે જીપીએસસી અને ગૌણ સેવા કરશે. સ્ટેન્ડિંગ કમિટીએ ભરતી પ્રક્રિયા જીટીયુ પાસેથી લઈને લઈ લેવાનો નિર્ણય કર્યો છે. અલગ અલગ તોતેર જેટલી જગ્યાઓ ભરવા માટે પ્રક્રિયા ચાલી રહી છે. સ્ટેન્ડિંગ કમિટીએ ભરતી પ્રક્રિયા હવે જીટીયુના બદલે જીપીએસસી અને ગૌણ સેવાને આપવાનો નિર્ણય કર્યો છે.
ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર આરોગ્ય શાખાની અંદર અલગ અલગ પાંચ કેટેગરીના લગભગ તોતેર જેટલા કર્મચારીઓની ભરતીની જે બાબત હતી, જીટીયુ મારફતે કરવાની જે બાબત હતી, એમાં સર્વાનુમતે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ક્લાસ ટુ માટે જીપીએસસીમાં અને ક્લાસ થ્રી માટે ગૌણ સેવા પસંદગી મંડળમાં દરખાસ્ત કરવી અને ભરતીની પ્રક્રિયા ત્યાંથી કરવી એ પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો.
ગાંધીનગર મનપાની આરોગ્ય વિભાગની ભરતી હવે જીપીએસસી અને ગૌણ સેવા કરશે. સ્ટેન્ડિંગ કમિટીએ ભરતી પ્રક્રિયા જીટીયુ પાસેથી લઈને લઈ લેવાનો નિર્ણય કર્યો છે. અલગ અલગ તોતેર જેટલી જગ્યાઓ ભરવા માટે પ્રક્રિયા ચાલી રહી છે. સ્ટેન્ડિંગ કમિટીએ ભરતી પ્રક્રિયા હવે જીટીયુના બદલે જીપીએસસી અને ગૌણ સેવાને આપવાનો નિર્ણય કર્યો છે.